ભારતીય costguard આંદામાન નજીકના દરિયામાંથી અંદાજે 6000 કિલો drugs જપ્ત કર્યું છે, જે બાદ congress પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી દ્વારા ભાજપ સરકાર પર આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા. મનીષ દોશીએ જણાવ્યું હતું કે દેશના દરિયા કિનારો drugs ગેટવે બન્યો છે. ગુજરાતના 1600 કિલોમીટર દરિયા કિનારાથી drugs મળી રહ્યા છે. દેશના ગૃહમંત્રી મોટી મોટી વાત કરી રહ્યા છે, ત્યારે આંતરરાષ્ટ્રીય drugs માફિયાઓ દેશમાં drugs ઘુસાડી રહ્યા છે.
જે ભારત દેશ માટે દરિયા કિનારો ભૌગોલિક દ્રષ્ટિએ આપણને સૌથી વધુ મહત્તમ ઉપયોગી, એ ડ્રગ્સની માટેના કારોબારના ગેટવે બની જાય અને ગુજરાતનો 1600 કિલોમીટરનો દરિયાકાંઠો પણ વારંવાર ડ્રગ્સના કન્સાઇનમેન્ટ માટેનો ગેટવે બને, મને એમ લાગે કે આ દેશ માટે પણ ચિંતાનો છે અને દેશના ભવિષ્ય સમાન યુવાનોને નશાની આગમાં ધકેલવાનું સુનિયોજિત કાવતરું હોય તે રીતે ચાલી રહ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી વારંવાર એવા વાતો કરે છે કે ડ્રગ્સની બાબતમાં અમે કેન્દ્રીય એજન્સીને સતર્ક કરી છે, આ કર્યું છે, પણ જે રીતે ડ્રગ્સનો જથ્થો ઠલવાઈ રહ્યા છે અને drugs સિન્ડિકેટના માફિયાઓ આંતરરાષ્ટ્રીય બજારનું drugs જે રીતે ભારતના ગેટવેથી વિશ્વની માર્કેટમાં ઠલવવા માટેની ગોઠવણ કરી રહ્યા, આ સૌથી ચિંતાનો છે. ગૃહ રાજ્યમંત્રી શ્રી પણ ગુજરાતમાં વાતો કરે અને કેન્દ્રીય એજન્સીઓ પણ સતર્કતાના નામે વાતો કરે.